તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? મજામાં જ હો? મને એવું લાગે છે કે તમે મજામાં જ હશો. તો આવી ગયા છે આપણે એક નવો વિડીયો લઈને અને સ્વાગત છે તમારું એક નવો વિડીયોમાં. અત્યારે સવાર સવારમાં વાગી ગયા છે 9 વાગી ગયા છે અને આજે અમારા પરિવારનો હવન રાખેલો છે. દર ત્રીજા વર્ષે એક હવન રાખવામાં આવે છે, આખા પરિવાર મળીને એક હવન કરે છે. તો આજે અમારે હવનનો દિવસ છે એટલે આજે ફૂલ મોજ કરશું ત્યાં અને જમણવાર બમણવાર બધું એક સાથે એક પરિવારનું આખું જમણવાર રાખેલું છે અને હવન પણ છે. તો અમારા કુળદેવીનું મંદિર છે, જ્યાં મઠ છે અમારું, ત્યાં હવન રાખેલો છે. તો ત્યાં જઈએ આપણે અને જોઈએ શું છે, કઈ રીતનું છે અને પહેલી વાર આપણે હવનનો વિડીયો ઉતારશું. તો અત્યારમાં પહેલાં સવાર સવારમાં થોડું કામ આપણે સોંપી દીધું છે, ત્યાંથી ઉના જવાનું છે આપણે. તો ચાલો ઉના.
નીકળી ગયા તમે ઉના. આજ મારે મુકાએ હવાર હવારમાં 8 વાગ્યાનો સલુ હતો ફોન મારવામાં. તો એટલી ઉતાવળ હતી ને એને કે એની કોઈ સીમા નહીં. હું તો અહીંયા આવીને મઢે આવ્યો હતો તો એ કે આપણે તો સાયા લેવા જવાનું.
तो चलिए शुरू करते हैं।
ઉના સહાય લેવા જાવ.
તો ઉના સાયા લેવામાં અમારે કદાચ 15-20 મિનિટ થાય પૂરતા. તો હવે આજે પેલા તો હું ઉઠીને એમને એમ જોડો જ આવ્યો, મોઢું ને મોઢું ને લૂસી ત્યારે પેલા ચા લઈ આવીએ ને અમારા માણસો જાય જ ઉપર ટોલી બોલી લઈને, ને આપણે ઉના જઈએ. આ અમારે દાઉદ ભાઈ છે, જો એની હાલત જો તમે જોતા હોય વિડીયોમાં એન્ટ્રીમાં ને અત્યારે એ કામે છે ને અમે ઉના જાય, અમારે ભાઈ મઢે હવન છે, એની હાલત જો આવું છે. આખો દિવસ આમ કામ કરતા હોય ને પછી રમવા જવાનું. એ બપોર સુધી ખેંચી લે કામ ને પછી રમવા જવાનું હોય. દાઉદ મળી ગયો ટોલી લઈને, એટલે મારે હવન છે એટલે આજે મારે રજા છે.
ને રાતે રાતે ડાયરો પણ રાખેલો છે.
હા, કઈ ઘટે જ નહીં.
મોજ જ કરાવવાની છે.
ને કલાકાર આવે તો એક એક નંબર.
પુરાવવું પડે એમ છે 100 રૂપિયાનું આમાં. તો પેલા થોડુંક પેટ્રોલ પુરાવીએ. તો આપણે સમુદ્રી લૂંટેરામાં જોતા હે નારાયણભાઈ ને આ બાજુ આવો તો નારાયણભાઈ, તો આ છે નારાયણભાઈ ને તમે જોતા હે, મળી ગયા. કેમ છે નારાયણભાઈ?
હા મિત્રો, કેમ છે તમને બધીને?
હા,
અમે હવે અમારે ઘરે આવી ગયા છે. હવે પાછા નવા નવા બીજા વિડીયો મૂકશું. લાઈક કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
બરોબર છે. હાલો તો નારાયણભાઈ, અમે જઈએ ઉના. તો આપણે નારાયણભાઈ સમુદ્રી લૂંટેરાનો મેન માણસ છે નારાયણભાઈ, મળી ગયા.
હવે અમે જઈએ છીએ.
સ્પ્લેન્ડર ગાડી લઈને જાય છે હવે ઘેર. આવજો નારાયણભાઈ.
પૈસા.
બોલીએ ગણપતિ ગજાનન મહારાજ ખેતરપાલ બાબાની જય, ચામુંડા માતની, શ્રી ખોડિયાર માતની જય, હિંગળાજ માતની જય, બ્રહ્માણી માતની જય, ચોસઠ માતની જય, સોમનાથ મહાદેવ જય. નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ.
અત્યારે અમારે અહીંયા પરિવારનો હવન છે, તો જમણવાર તૈયાર થઈ ગયું છે. અમારે બધે બહેનો અને અમારે બધી ફૂઈઓ ને બધી મહેમાન આવી ગયા, બધી ફર્સ્ટ ક્લાસ બધા ડીશ લઈને બેસી ગયા. ને આ સાઈડમાં બધું જમણવાર રાખેલું છે બનાવવાનું. તો બનીને બધું તૈયાર થઈ ગયું ને અમારા બધા પરિવારના છોકરા બધા ઊભી ગયા ને એક જ માણસ અહીંયા આવે બહારથી, કરશનભાઈના ભાઈ છે પ્રવીણભાઈ, એને આમંત્રણ નથી આપ્યું,
આમંત્રણ નથી આપ્યું તો અહીંયા આવી પૂગી ગયા.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
એને ખાલી અમારે રાતે પ્રોગ્રામ હતો, રાતે પ્રોગ્રામ હતો ને ત્યારે કીધું હતું અમારે ભીમભાઈએ. તો પ્રવીણભાઈ અત્યારમાં ત્યાં આવી ગયા, એ દેખી જાય ને રોડેથી નીકળ્યા હતા કે અહીં જમણવાર ચાલુ છે, ઉપાડી આવું. હજી એક ભાઈ આવ્યા નથી, મોટા ભાઈ કરશનભાઈ, લગભગ ટ્રેક્ટર આગળ લઈને આવી જ જાય, કેમ કે બપોર થઈ ગયું એટલે લગભગ આખું ઘર અહીંયા પૂગી જાય. આ વેલાર આવી ગયા અમારે ભૂરા કાકા, બીજા મોટા ભૂરા કાકા અહીંયા છે. અમારે બધા છોકરાના વડીલ, આ અમારે વડીલ છે. અમારે બધા યંગસ્ટર છોકરા છે એ બધીને અમારે આ ભાઈ સિંધે ને નાનું ભાઈ, એટલે અમારે બધું એ જ કામ કરે.
એ જ કરવાનું, બાકી વધારાનું કોઈ વસ્તુ નહીં.
અને આ અમારે મુકેશભાઈ આંધ્રે રસર એટલો ભૂરો છે ને, આમ સાંભળી છે ને બારી નીકળી ગઈ છે ની. તો અત્યારે ફૂલ તૈયારી થઈ ગઈ જમવાની. મને બહુ ભૂખ લાગી ને અમારા નાનું ભાઈ બધી ભાઈ માવા જ ગોતા ગોત એને
માવા આપણે મેગવ્યા હતા, ગોત્યા ગોત્યા ચાર માવા મેગવ્યા હતા, 40 રૂપિયા રોકડા આવ્યા.
આ અમારા ભૂરા કાકા છે.
આ અમારે મોટા ભૂરા કાકા છે. એ અત્યારે હજી
અટાણથી ત્રણ શહેરના ગલાસ ખેંચી ગયા છે.
આજ્ઞા થતી હોય ને અમારા ભરત કાકા.
એને એક નહીં થતી હોય.
તમને મોઢું બતાવીએ જોવા જ. ઓકે,
એક મિનિટ રોકો. હા, અમારા ભરત કાકા છે. અત્યારે બધું હેન્ડલ અહીંયા મારા ભરત કાકા કરે છે જમણવારનું. 3 ગ્લાસ ચા પી ગયા.
એક પીધી નથી.
તો રાતે પ્રોગ્રામમાં ખૂબ પૈસા ઉડવાના છે. તમે કેટલા ઉડાડવાના છે
ઓછામાં ઓછા 4-5 હજાર તો ઉડાડવાના છે.
જયેશ? કેટલા ઉડાડવાના? 2000. પૂરા તારે?
1500 પાકા.
આ બધા તો વીણવા વાળા છે, બહાર બીજા ઘેરા છે, બામણિયા ઘેરા.
અહીંયા કામદેવ.
હા ભીમા, તારે કેટલા?
આપણે પાકીટમાં એ પૂરા જ કરી દેવાના છે.
તારી પાકીટમાં કોઈ દી પૈસા જ હોય નહીં. આપણે મનોજભાઈને પૂછીએ, સાંજે ડાયરો છે જોરદાર છે, કલાકાર બધા બહુ હારા હારા આવે, તો મનોજભાઈ કેટલા પૈસા ઉડાડવાના છે પૂછવાનું છે. મનોજભાઈ કેટલા પણ ધોમમાં આવે તો ખરી.
ધોમ ધોમ ઉડાડવાના, કાંઈ ઘટે નહીં. ધોમમાં એટલે 3-4 હજાર એ રીતે આપણી કેપેસિટી પ્રમાણે એમ.
તો આ જે અમારા ઘેરાનો હારા મારો રૂપિયા વાળો માણસ છે, આ બાગ પણ છે કેરીની, ખાલી 3000 જ ઉડાડવાનું છે. એના કરતા તો ઓલા ભૂરા કાકા હારા ને 3000 ઉડાડવાના છે ને બીજા એ કે છોકરાઓને આપવાના છે ઉડાડવા. એટલે આ વિડીયોમાં બનાવી રહેજો, કેમ કે આ ડાયરામાં મોજ થવાની છે, કલાકાર આવે જોરદાર જોરદાર.
મોજ કરવાની છે, મોજ દુનિયા ધબાકો.
હે, આ મનોજનો છોકરો છે નાનો, કૌરવતો ને ચા પીવા હાટું રડે. તો શ્રીખંડમાં અમે નરેશભાઈને સ્પેશિયલ રાખે છે. એ લગભગ શ્રીખંડ દેવામાં બહુ શીકણો માણસ છે, હજી જરાક જ પૂરું કર્યું. ને જમણવારમાં શ્રીખંડ, રોટલી, ઊંધિયાનું શાક, ભૂંગળા, દાળ ભાત, કઈ ઘટવું જ ન જોઈએ. અમારા ગીતાબેન છે, મારાથી નાની બેન છે, એને આમંત્રણ આપ્યું છે અમારે હવનમાં. એટલે અમારે બધે બહેનો પણ આવેલું છે અહીંયા. અમારી બહેનો બધી ફોઈઓ અને અમારો આખો પરિવાર આજે હવનમાં બધા એક સાથે ભેગા થયા. તો એક ભાઈ તો આવી ગયા હતા પ્રવીણભાઈ, અત્યારે બીજા ભાઈ આવી ગયા. આ ભગવાનભાઈ છે, એને કીધું નથી કે અહીંયા અમારે હવન છે.
હાથે ખોટે કીધું નથી અમને.
આપણે અમે સંબંધ થયા, મારી વાત સાંભળો, અમે એક કુટુંબ છે, હામ હામા બરાબર એમ વાત નથી. મારા કુટુંબ થયા પછી અમારો એ લોકોનો આગ્રહ હતો કે ભાઈ તમે જમવા આવો આવો ને આવો.
કાંઈ છે સબૂત?
એટલે અમે હા
સબૂત છે કઈ તમારી પાસે?
પ્રૂફ આપીએ, પ્રૂફ કાઢતો ખાલી આપણે બી આવે તો આ લોકો બી ગયા.
આહા આહા, કેટલું કેટલું ઉપાડ્યું જોઈ લો આમાં. હા, હજી તો આ બે આવ્યા જ, એવા તો આવ્યા જ કરીએ આખો દી ખાવા વાળા. વાંધો નહીં, અમે કઈ થોડુંક બનાવ્યું ને પ્રવીણભાઈ ને ભગવાનભાઈ, અમે બહુ બધું બનાવ્યું. કેમ કે ગરીબ માણસોની દુઆ મળે થોડીક. હું એમ છે, આ કઈ રીત છે? આ જો તો, આને પ્રસાદી કેસ. ખાઈ લો, ખાઈ લો ભગવાનભાઈ. તો અમારે રવિ બાપુ આવી ગયા. રવિ બાપુ નાથી ઈશારો મારી દીધો શૂટિંગ નો, એટલે આપણે શૂટિંગ ચાલુ કર્યું. આ બે માણસને છે ને એટલું ખાવાનું જોઈએ ને કે એની સીમા નહીં.
મસ્ત જોક મારા રે યા, હસ રે હલકટ હસ.
બીજી વાર લઈને પાછા બે હજી બે ઠાકોર જોતો કરી. ઓય ઓય, જો અમારે ભીમાભાઈ, ભૂરાભાઈ અને જયેશભાઈ બે ગયા. બે બે હજાર વાળી ડીશ છે. અમારો મુકો બે ગયો ડીશ લઈને. હવે આપણે બેઠી જઈએ. કેવલ હાલ હાલે. નરેશ શ્રીખંડ વાળા ભાઈ છે, આને શ્રીખંડમાં રાખ્યા.
એક ડબ્બો પૂરો કરી દીધો, બીજો લીધો તે અડધો થઈ ગયો.
હા, આ એક ડબ્બો પૂરો કરી દીધો ભાઈ. હવે ખાલી. હવે આ ડબ્બામાં એટલું છે, હજી તો ઘણું છે. હું થાય, થઈ જા
અડધો ડબ્બો આડે અમાર સંદીપભાઈ તો ઉપાડી જ લે.
મને લાગે, કેમ કે અમારે સંદીપભાઈ કઈ વસ્તુ ખાતા નથી. આવું હોય એટલે એ ઉપાડી જ લે, ગમે એવું નાખે નહીં. દેજે સંદીપભાઈ ને શ્રીખંડ ભરી ભરીને.
આ ચિકન તાજું છે,
હા, કયું છે શ્રીખંડ?
તાજું છે, તાજું.
તો એકદમ તાજું શ્રીખંડ આપી રહ્યા છે અમારે. લઈ લે હાલ. તો આપણી ડીશમાં
આમાં બે કેસરના દાણા નાખ્યા હોત ને તો મસ્ત લાગે.
કયા?
કેસર, કેસર કાંઈક મળે તો કેજો.
ઓ, તો એક કામ કરીએ, વિમલ નાખ દે. તો મને તારી દુકાનેથી લઈ જાય વિમલ, એમાં કેસર આવે. અજય દેવગણ એમ કેતો હતો કે કેસર કા દમ દાણે દાણે મેં. એકદમ બધું ફ્રેશ હો, ગરમા ગરમ રોટલી ને બધું, ઊંધિયાનું શાક, દાળ, ભૂંગળા, પછી સંભારો છે, ભાત છે, અને આવા તડકામાં એક નંબર ઘરની છાશ છે. બધાએ પોતપોતાના ઘરેથી છાશ પણ લાવ્યા હતા અહીંયા.
ખાવામાં ધ્યાન દો ડાયકા કે.
હાલો, સૂકી ભાજી.
હા, સૂકી ભાજી દે મનોજભાઈ. જતો જતો.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
અરે. હા હા હા. સાહિલ. આ નાનું શીખવું જવા દે.
ઓમ યક્ષિણીએ, ઓમ સરસ્વતયે, ઓમ ચંડિકાય, ઓમ ચિત્રઘંટાય, ઓમ સુગંધાય, ઓમ કામાક્ષીએ, ઓમ ભદ્રકાલીએ, ઓમ પરાયે, ઓમ ક્રાંતરાક્ષયે, કોટરાક્ષયે.
લા હુઈ તો નહીં હોય, હુઈ તો નહીં.
વ્રજ કે નંદલાલા.
પાણી ધારાવડે આપી દો ભગવતા ઓળી હાવળી આપી મંદિર તમે યાની કાનિષ્ટ પાપાની તાની જન્મ કૃતાની ચ તાની સર્વનશ્યંતુ સાયં પદે પદે ઢોળકો પાણી. હાથ જોડે દેવી દેવતાને કહેવાનું કે લેજો તમારો ભોગ અને કાઢજો અમારો રોગ, ભૂલ ચૂક થઈ તો માફ કરજો. બોલો શ્રી ચામુંડા. ખમા ખમા. તમારા ગામના ફૂલવાડી વગડો, ફૂલવાડી વગડો. તો નથી કઈ બધા આવ્યા તમામ વ્યક્તિને હાથ પગ ધોઈને જવાનું છે, બરોબર? ન કઈ વગાડવાનું નથી.
આ બલિદાન મૂકવા જવાનું છે એટલે ઊભા થઈ જાઓ.
બાલુભાઈ,
છેડા છેડા છેડી બાયુને આપી દો.
બાલુભાઈ તમે અડદ જુવારના બાકડા લઈ લો અને પાણી કળશો લઈ લો, પાણીનો કળશો લઈ લો.
બહેનો છે હાથ પગ ધોવા જાય, બહેનો બધા હાથું પગું ધોવા જાય, ભાઈઓ છે આ બલિદાન મૂકવા જાય. બલિદાન મૂકીને આવો ત્યારે ત્યાં જરાક હાથ પગ ધોઈને પછી અંદર આવજો.
હાલો ઊભા થઈ જાઓ યજમાન.
હાલો ચાલુ કરો યજમાનો.
તલવાર ભૂલતા નહીં ભાઈ. ઓલા બલિદાન લઈ લેજો ભાઈ, બલિદાન.
હા, આગળ ભટ્ટા ભટ્ટી. હાલો યજમાનો બધા ફોર્મમાં છે.
ધોઈને અંદર આવજો. થાળી પકડો, તલવાર લઈ લો, પાંચ અગરબત્તી હળગાવી લઈ લો, પાણીનો એક કળશો લેતા જાજો. ભાઈઓ બધા હારે જાઓ, ચપ્પલ બૂટ પહેરતા જાજો ભાઈ. ગરમી.
ભગવતી ભગવતી ભવભાવનાય ભરતા સર્વદા મદમાતૃહંતે
દેવી વિદદાખિલ સહસ્રસારા દુર્ગાશિ દુર્ગભવસાગર નૌરી શંકર
ભારતૈકૃતા નિવાસા ઘોરી તમેવ સંભાલિકુલ પ્રતિષ્ઠા
સહસ્રમમલમ પરિપૂર્ણ ચંદ્ર બિંબાનુકારિકલ ગૌતમ
મધ્યરત્નમર્માતર્સંતથા
દ્રષ્ટૈવ કિં ન ભવતિ પ્રકરોતિ ભસ્મ સર્વાસુરાન વિવેકિત્વનરોતિ સર્વં પ્રભાવનિકલમ વિષ્ણોદધૌ સૌદાગ્રગાગ્નિ મહેમુદસુ ભવતુ દેશ પરાક્રમસ્ય રૂપં ચ સહસ્રમય કાર્યદેહાનિ કૃત્ય પાહિ નો દેવી પાહિ ખડગેન ચાંબિકે પ્રાચ્યા રક્ષ પ્રતિચ્યા ચ ચંડિકે રક્ષ દક્ષિણે. પુણ્યાની યાની રૂપાણી ત્રૈલોકે વિચરન્તિ તે. ખડગશૂલગદાદીની યાની ચંદ્રાણી ચંબિકે. યોષિરોરુપાદે અર્પિતા જગદા ધાત્રી તથા ગંગાનુલેપને. પ્રાહ પ્રસાદ સુમુખે સમસ્તા પ્રદાસના પ્રિયતા ત્રિતસા સર્વે યદસ્મોતે ભવાદિના સર્વે ન કિંચિત.
સમર્ભૂતાય ભગવાન.
ક્ષેત્રપાલ દેવ કી, દ્વારિકાધીશ કી જય, સોમનાથ મહાદેવ કી જય. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ. ધર્મ કી.
લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઇબ કરો, ફેલાવી દો આખામાં. તમારે ભગાવો.